જુનાગઢ જૂનાગઢના ભેસાણ તાલુકાને વિકાસથી વંચિત રાખવા બાબતે અને જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વિસ્તારના જિલ્લા સંગઠન અને જિલ્લાના પદાધિકારી દ્વારા થતા અન્યાયને લઈ ગુજરાત સરકારને ભાજપના અને ભાજપના કાર્યકરોએ કર્યો વિરોધ જુનાગઢ જૂનાગઢ જિલ્લાના ભેસાણના અક્ષરધામ સોસાયટીના શિવ મંદિરના મેદાનમાં જૂના ભાજપના આગેવાનો કાર્યકરો ખેડૂત આગેવાનો દ્વારા જે ભેસાણને વર્ષોથી વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગતના કારણે ભેસાણ તાલુકો ભોગ બની રહ્યો છે જેવી રજૂઆત ભાજપના જ પૂર્વ તાલુકા પ્રમુખો આગેવાનોએ લેખિતમાં ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરેલ છે જેમાં દસ મુદ્દાની રજૂઆત કરવામાં આવી છે ભાજપના આગેવાનો એવું કહી રહ્યા છે કે જિલ્લાના ભાજપ સંગઠન દ્વારા લોકોને એવું કહેવામાં આવે છે કે તમારા તાલુકામાંથી ભાજપને પૂરતા મત નથી મળતા તેવું કહીને કોઈ પણ કામકાજમાં ધ્યાન આપવામાં આવતું નથી અને ભેસાણ તાલુકા પ્રત્યે કિન્નાખોરી રાખવામાં આવે છે આ બેઠકમાં દસ મુદ્દા ઉપર ચર્ચા કરાઈ હતી અને સીએમને લેખિત રજૂઆત કરાઈ છે જેમાં પ્રથમ મુદ્દો કેન્દ્રના મંત્રી મનસુખ માંડલિયાએ ભેસાણની જનતાને બે હજાર ઓગણીસમાં લોકસભાના ભેસાણના પ્રવાસે આવેલ અને જનતાને વચન આપ્યું હતું કે જેતપુર દેવકી ગાલોળ બગસરા રોડનું કામ વહેલી તકે થશે પણ આ જ દિવસ સુધી થયેલ નથી તેવા ખોટા વચનો લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસમાં કરવામાં આવી હતી જેમાં ભાજપના બીજા મિનિસ્ટર એવા બાવકુ ઊંઘાડે પણ વચનો આપ્યા હતા જે હજુ સુધી થયા નથી જેમાં બીજા મુદ્દા ઉબેણ નદી પરનો પુલ જોખમી હાલતમાં તેમજ પરબથી ખાખરા હળમતીયા રોડ તેમજ જુનાગઢ બિલખા માણેકવાડા રોડ જિલ્લા પંચાયત હસ્તકના તમામ રોડ રસ્તાની કફોળી હાલત અને ભેસાણ તાલુકાના સબ પ્લોટિંગ ન થતું હોય તેમજ ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ વર્ષ પૂર્વે થયેલ મગફળી કૌભાંડની તપાસ હજુ સુધી થયેલ નથી ભેસાણ તાલુકાના પસવાડા ગામ અને ભાટ ગામના ગામોમાં ગામ તળનો હોવાથી કોઈ મકાન તેમજ પ્લોટિંગના દસ્તાવેજ થતા નથી તેમજ ભેસાણનો ખાસ મુદ્દો જે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ સરકારે સૌની યોજના મંજૂર કરાઈ હતી પણ આ જ દિવસ સુધી ભેસાણને લાભ મળેલ નથી અને પાઇપલાઇનની કામગીરી નબળી પુરવાર થયેલ છે ખાસ મુદ્દો કે ભેસાણથી જૂનાગઢનો મુખ્ય રોડ જે બે વખત પાસ થયેલ પણ કામ સારું પણ કરવામાં આવ્યું હતું જે ભાજપના જ કામ શરૂ પણ કરવામાં આવ્યું હતું જે ભાજપના જ આગેવાનો દ્વારા કિન્નાખોરી રાખી બંધ કરી દેવામાં આવ્યું છે જે મુખ્ય રોડનું કામ તાત્કાલિક શરૂ થાય તેવી ભાજપના પીઢ અગ્રણી અને ભેસાણના પૂર્વ તાલુકા પ્રમુખ મગનભાઈ સાવલિયાની આગેવાની હેઠળ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તાલુકાના નામી અનામી ભાજપના આગેવાનો ખેડૂત આગેવાન ગાંડુભાઈ હિરપરા પૂર્વ પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તમામ યોજનાઓનું વેલી તકે નિવારણ આવે તેવું મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી રિપોર્ટ કાસમ હોથી ભેસાણ સબ પ્લોટિંગના પાંચ થી છ વર્ષથી નથી થતા ચાલુ પણ હવે એમ કહે છે કે ચાલુ થઈ ગયું છે તો જો થઈ ગયું હોય તો હવે પાછું બંધ ન થાય એ જરાક કાળજી રાખે પછી ભેસાણ તાલુકામાં એક અમે માગણી કરી હતી વર્ષથી પહેલાં કે પ્રાંત કચેરી ભેસાણને છ દિવસ પહેલાં સબ રજિસ્ટ્રાર છ દિવસ આવતી ચાર શુક્રવાર અને બે શનિવાર તો એ માગણી કરી તો ત્યાંથી અધિકારીઓએ જેમ અભણ હોય એવો જવાબ આપી દીધો અધિકારીઓએ કે સરકારની નીતિ છે કે જે બે તાલુકા વચ્ચે હોય એમાં મોટો તાલુકો હોય એમાં જ પ્રાંત કચેરી રે તો જે નાનો તાલુકો હોય એની રૂપ પ્રજાને લાખની વસ્તીને શું ધક્કા જ ખાવાના માત્ર છ દિવસ ચાર શુક્રવાર અને બે શનિવાર આપો એવો એમ અમે લોકોને એવામાં મેં લખ્યું હતું અને મુખ્યમંત્રી સુધી પ્રશ્ન ગયો પણ ખરેખર મુખ્યમંત્રી સુધી નથી પહોંચવા દેતા અને અધિકારીઓ અધરો અધર જવાબ દે છે અને જો એમ કહેતા હોય કે મોટો તાલુકો હોય એને પ્રાંત કચેરી મળે તો માળિયા અને મેંદડાનો દાખલો છે કે માળિયા મોટો તાલુકો છે છતાંય મેંદડાને આપી દીધી તો ત્યાં કેમ ભાઈ નીતિમાં ફેર છે તો અમારી તાલુકાને છ દિવસ પ્રાંત કચેરી આપે અને અહીં સિટી સર્વેની એક કચેરી આપે નાના નાના સેન્ટરોમાં પણ આપવામાં આવી છે તો આ ભેસાણ તાલુકાને સિટી સર્વેની કચેરી આપવામાં આવે એવી અમારી માગણી છે જી મારું નામ ગાંડુભાઈ મોહનભાઈ રૂપરા ગામ ભેસાણ પૂર્વ તાલુકા પ્રમુખ ભેસાણ મારે પહેલું તો એ સરકારશ્રીને વિનંતી કરવાની છે કે સર્વ યોજનાનું પાણી જે અમારા ભેસાણમાં ઉબેન નદીમાં છોડવાનું હતું એ પાણીની પાઇપલાઈન અત્યંત નબળી અને ખરાબ હોવાને કારણે અમને એ પાણીથી વંચિત રાખ્યા છે અને એકવાર વાલ ખોયલો તો ખેડૂતોના ખેતરોમાં પાણી લીક થઈ અને વહી જાય છે એથી સૌની યોજનામાં પણ અમને ભેસાણ તાલુકાને વંચિત રાખ્યા છે બીજો મારો મુદ્દો એ છે કે ભેસાણ ગામની વચ્ચે ઉબેન નદીની ઉપર જે વર્ષોથી આ જૂનો પોલ છે એ ખખર થઈ ગયો છે અને ક્યારે પડે એવી સ્થિતિમાં છે અમે ઘણી વખત સરકારશ્રીમાં રજૂઆત કરી પરંતુ અંદર ને અંદર ભાજપના જ સંગઠન કાર્યકરોએ એ પુલને બે વખત નામંજૂર કરાવ્યો અને ત્રીજી મારી માગણી એ છે કે માર્કેટિંગ યાર્ડમાં આજથી ત્રણ વર્ષ પહેલાં મગફળીનું મોટું મસ્પોટ કૌભાંડ થયું હતું અને ભાજપના જ કાર્યકરોએ રેડ પાડી અને રંગે હાથે ઝડપાતા પણ અમુક રાજકારણી અને પદ પદાધિ પદાધિકારીઓને હિસાબે એ પણ ત્યાં ત્યાં કાગળ ફકેલાઈ ગયા અને કોઈ કાર્યવાહી ન થઈ તેને હિસાબે અમારા ભેસાણ ગામના પ્રતિષ્ઠ નાગરિક અને ભાજપના કાર્યકર એવા શ્રી ધીરુભાઈ રફાળિયાને માનસિક ટેન્શનને કારણે હુમલો આવી ગયો અને હાલ અત્યારે એ પણ પથારી વસશે તો મારે સરકાર શ્રીને એ વિનંતી છે કે અમારા ત્રણ મુદ્દા ઉપર ધ્યાન આપી અને કાર્યવાહી કરે હવે ખાસ કરીને લોકસભા આવી રહી છે તમારી શું તૈયારી લોકસભા જ્યારે આવી રહી હોય ને ચોડાસામાં સાહેબ આ ત્રીજી ટ્રમ્પમાં હેટ્રિકમાં જેને ટિકિટ મળી છે અને અમે વર્ષોથી આ ભાજપમાં કામ કરીએ છીએ અને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમારા પ્રોપર ભેસાણ ગામનું કામ ન થતું હોય ત્યારે અમને ખરેખર દુઃખની લાગણી તો હોય જ પરંતુ પક્ષને આરે અમે સંકળાયેલા લોકો છે એ અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ હવે આ વખતે અમારું આ ત્રણેય મુદ્દાને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક કામ કરે એવી અમારી માગણી છે